જામનગરની સરકારી જી.જી. હોસ્પિટલમાં સેનેટરી ઇન્સ્પેક્ટર પર બે મહિલા સહિત ત્રણ વ્યક્તિઓએ હુમલો કરતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. જામનગરની સરકારી જી.જી. હોસ્પિટલમાં હિંસક ઘટના સામે આવી છે. બે હંગામી મહિલા કર્મચારીઓ સહિત ત્રણ વ્યક્તિઓએ સેનેટરી ઇન્સ્પેક્ટરની ઓફિસમાં ઘૂસીને હુમલો કર્યો હતો. આ ઘટના પાછળનું કારણ 2 દિવસ પહેલાની એક ઘટના હતી. હોસ્પિટલના કાયમી કર્મચારી ફરીદાબેન ખીરાએ બે હંગામી મહિલા કર્મચારીઓ જયાબેન રાઠોડ અને સુનંદાબેન ભાગલેના ત્રાસને કારણે ઝેર પી લીધું હતું. ફરીદાબેનની ફરિયાદ બાદ કોન્ટ્રાક્ટર કંપની મેસર્સ એમ.જે. સોલંકીએ બંને હંગામી કર્મચારીઓને 3 દિવસમાં ખુલાસો કરવા નોટિસ આપી હતી. તેમને આ સમય દરમિયાન ફરજ પરથી દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીના વિરોધમાં આજે બંને મહિલા કર્મચારીઓ અને અન્ય એક મહિલા વ્યક્તિએ સેનેટરી ઇન્સ્પેક્ટર પર હુમલો કર્યો હતો. આ ઘટના બાદ હોસ્પિટલના તમામ કર્મચારીઓ હડતાળ પર ઉતરી ગયા છે. કર્મચારીઓએ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હોસ્પિટલ પરિસરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે.
આજે સવારમાં સમાચાર મળ્યા કે એક મહિલા એમ્પ્લોય જે છે, કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોય, એમને એસઆઈ ઓફિસમાં આવીને બીજા કર્મચારીઓ ઉપર ગાળાગાળી, મારઝૂડ કરી એવું દેખાય છે સીસીટીવીમાંથી પણ. અને બીજા કર્મચારીઓ, સિક્યોરિટીએ બધાએ બીચ બચાવ કરેલ છે. એટલે આ કર્મચારી પછી એમને બેભાન થઈ ગયા ત્યાં એવું પછી એવું જોવા મળ્યું. એટલે એવું લાગે છે કે એ બેન બહુ પરેશાન છે અને સાથે સાથે બીજા એમને પોતે અને એમના જોડે એક બે જણા હતા દેખાય છે, જે એમને બીજા એમ્પ્લોઈ સાથે આવું ખરાબ વર્તન કરેલ છે. એટલે આ વર્તન ઇનડિસિપ્લિન બિહેવિયર છે જે વારંવાર થઈ રહ્યું છે. એટલે એના માટે અમે એમ જે સોલંકી જે સંસ્થા છે, કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોય, એમને જાણ કરી છે અને એમને યોગ્ય પગલાં લેવા માટે કીધું છે. અને બીજા બધા એમ્પ્લોઈઝની લાગણી ને પણ આપણે સમજીને એમને સમજાવ્યું છે કે તાત્કાલિક બધા લોકો કામ કરે અને આ આપણા દર્દીલક્ષી સેવાઓ છે, એટલે એમાં કોઈ રૂકાવટ ના થાય, આવું જરૂરી છે.
અત્યારે કામ બંધ રાખ્યું છે એવી કોઈ વાત?
એટલે અત્યારે એ લોકો બધા દુઃખી હતા, એટલે તરત જ અત્યારે નોકરીમાં ચડી ગયા, ચડી જશે એવું કહે છે.